Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ભાવનગરના પ્રખ્યાત જે બારસો બારસો મહાદેવ, બારસો જ્યોતિર્લિંગ કહેવાય, એકી સાથે બારસો જ્યોતિર્લિંગ છે અને આ બારસો જ્યોતિર્લિંગ મહાદેવનું મંદિર બહુ લગભગ સાડી ત્રણસો વર્ષ જૂનું છે. દોસ્તો, આ બારસો મહાદેવનું મંદિર ભાવનગર એસટી સ્ટેન્ડ, જો આ રસ્તો તમને દેખાય છે ને, એ ભાવનગર એસટી સ્ટેન્ડનો છે અને એક્ઝેક્ટ પીલ ગાર્ડન, પીલ ગાર્ડનની સામે બારસો મહાદેવનું મંદિર છે. તો દોસ્તો, આપણે ચાલીએ મહાદેવના દર્શન કરવા માટે. તો દોસ્તો, આપણે આવી પહોંચ્યા બારસો મહાદેવના મેન પ્રવેશ દ્વાર તરફ. જો આ તમને ગેટ દેખાશે ને, એ બારસો જ્યોતિર્લિંગનું આ બાજુમાં છે એ મંદિર છે અને આપણે દર્શન કરીશું. પણ હું તમને આના ઇતિહાસની વાત કરી દઉં. દોસ્તો, આનો ઇતિહાસ કોઈ ચોક્કસ મળતો નથી, પણ એક લોકવાયકા એવી છે કે રાસ પરિવારની અંદર તેના સંતાન પ્રાપ્તિ માટે એવી મન્નત માનેલી કે અમારા ઘરે જો સંતાન થશે ને તો અમે બારસો મહાદેવના સ્થાપના કરશું, એવો એવો એની લોકવાયકા છે દોસ્તો. તો ચાલો જઈએ આપણે અંદર દર્શન કરવા માટે.
દોસ્તો, આ બારસો જ્યોતિર્લિંગ મહાદેવનું મંદિર મેં તમને આગળ કીધું એમ કે ભાવનગર એસટી સ્ટેન્ડથી લગભગ એકાદ કિલોમીટર જેટલા અંતરે અને ભાવનગરના પ્રખ્યાત ગાર્ડન એવા પીલ ગાર્ડનના મેન દરવાજાની સામે આવેલું છે દોસ્તો. તો આ પ્રાચીન મંદિરનું લગભગ સાડી ત્રણસો વર્ષ જૂનું મનાય છે દોસ્તો. એકી સાથે બારસો જ્યોતિર્લિંગ અને એ પણ નર્મદા નદીના કિનારેથી લાવીને રેતીમાંથી એવી સ્થાપના કરેલી છે. તમે આ મહાદેવના દર્શન કરો. હર હર મહાદેવ. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ ભજેહમ ભવાની પતિ ભાવગમ્યમ નમામિ શમીશાન. દોસ્તો, આપણે જે બાર જ્યોતિર્લિંગની સ્થાપના અને આપણે એનો મહિમા ગાઈને એવી રીતે આ બારસો મહાદેવ એકી સાથે બારસો મહાદેવના દર્શન થાય તો આપણે બારસો મહાદેવના મહાદેવના શરણમાં નમન કરી કે હે મહાદેવ, તારે શરણે આવેલા દુખિયાના દુઃખ દૂર કરજે. હે બાપ, હે જગતપતિ, તારા સૌનું કલ્યાણ કરજે. જય મહાદેવ.
તો દોસ્તો, ભાવનગરમાં તમે ક્યારેક આવો તો ચોક્કસ આ બારસો મહાદેવના દર્શન કરજો, કારણ કે બહુ પ્રાચીન મંદિર છે. મેં તમને કીધું ને કે આના કોઈ ચોક્કસ પુરાવા મળતા નથી, પણ સાડી ત્રણસો વર્ષ જૂનું મંદિર છે દોસ્તો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસ મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. હર હર મહાદેવ. તો આવજો બીજા મળી આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.